આવતા ના હોવા જોવું તો શેરી શેરી હેડે આવ્યું તો સરખા લે અને મેલ પેલા તું હંતાડવાનું કરવાનો ફટફટ.
કોનું આ?
ખબર નહીં કોકનું પડી તું શેતર વચ્ચે.
એટલે હું તું કોકની ચોરી કરી કરી લઈને આવતો રહ્યો.
લાઈ તું અને પેલા ઠેકોણા ઘરમાં કાઢજે હેડજે. હું તો લઈને આવ્યો ઠેકથી દોડતો.
કોનું આ પણ
તું મેલ ને હાલ પછી કરીએ એનું.
ચોકન લઈ જાઉં.
ઘરમાં ચોક મેલ દે કે પેલી બાજુ ખોંજી હાલ તો એટલે પેલી બાજુ મેલ શાંતિથી જા તું તાર કોઈ આબુ ના દો હાલ ઘડી વાર.
આવડું બધું ઘરમાં હમાય, બહાર જ પડ્યું રે.
ભાઈ હંતા દે બ બ હો પડી ચાલ છે. કેટલા આવી એવા
કોના
કેટલા આવી એવા
હજાર રૂપિયા આવી જોઈ.
આઈ જાય.
હાવ બેથી બેથી ચોથી લાવ્યો તું.
અરે રોડ જતો તો ખેતરમાં આવતો હતો, કોઈ ખબર નહીં કોણ હતું, લારી મેલી
હા વાહ, તે કોક ચાર લેવા આવ્યું છે એને લઈને આવતું રહેવાય.
એમાં શું થઈ ગયું. આપણે ચોકન પેલું હોમી સાથી લઈને આવ્યા એવું શું હતો, ધોળા દાડા લઈને આવ્યો છો રાતમાં ચોરી કરીએ
હમણાં એના ટાયરે ટાયરે ઘેર આવશે તું.
કશું ના આવે એમ કો લારી ના હોય બીજાને વાત કરો, માર લારી શકી વાત કરી.
સાચી વાત, એવું કઈ કહીએ તો આ તો અમારી લારી હે એમ કહીએ.
હા તો લઈને આવતો જ રહેવાનું. આજનું તો થઈ ગયું હજાર રૂપિયા તો થી
તો ચોકન વેચવા જવો વન
તારો વિચાર આવે વેચવી હે કે
વેચાય આવી આપણે કોમ આવશે હોક પડી.
શું કોમ આવશે આવું પણ
ચાર લેવા મારું ઉપાડી ના લાવવી પડે
બાઈક જો હોય એના માટે વાત કરી ઉપાડી ના લાગી હોય તો.
તો તમે ના એ હાથે ખેંચી લેવાની.
હા એક કોમ થાય,
હા,
ભંગાર ભંગાર વેણવાનું ચાલુ કરવું ઘેર ઘેર જઈ જઈ.
આપણે ચો ભંગાર નો ધંધો આપણે ના આવડે.
અરે ભંગારનો ધંધો ચી રીતના કરવાનો હું તને કહું અભળ.
હા
શું કરવાનું જો એક જણો ઊભો હોય અને લોખંડ સારું કે ગમે તે પાવડો ને કજાડીને બજાડીને કોળીને બોળી જે બહાર પડે સીધું લારી મેલી જ દેવાનું.
વાહ,
તારે મેલી જ દેવાનું, પૈસા આલવાના જે ઈવોને હાથથી આપણે ભંગાર આલ્યું એટલો પૈસો આલવાનો, બાકી જે મેલી જ દેવાનું એનો એક રૂપિયો નહીં આલવાનો આપણે.
તાઈ મેલી જ દેવાનું નહીં,
એવી રીતના થાય ધંધો, ખબર હે તને?
એટલે અડધી ચોરી કરવાની નહીં.
અડધી ચોરી કરીને મેલી જ દેવાનું અંદર.
કોક પકડશે મારશે નહીં બે બે એમ.
એટલે ના પકડાય એમ તો થોડા લાદુ લઈને આવ્યો કોઈ આવ્યો હજુ તો પછી તાને એવી રીતના હો રાખજો.
ના કોઈ આવ્યું નહીં.
પણ લારી ઠેકોણ હંતાડી એટલે એ તો કોઈ ભાડશે નહીં.
હા દેખાય એવી જ નહીં લારી મેં ઓઠ મેલી.
હા એ તો બરોબર. એવું કરું વિચાર હે ને એવું
હવે તો કરીએ ધંધોમાં પૈસો એક નહીં ગુજાવ
થોડી વાર રહીને નીકળીએ. હાલ નહીં નીકળો, લારી વાળો આવી જાય પાછળ તો વખો લાવશે.
તો એવું હોય થોડી વાર રહીને જઈએ.
થોડી વાર રહીને નીકળીએ બરાબર.
હા
હું થાચ્યો હવે ખેંચી ખેંચી.
તેવું કરું હું?
એટલે ખેંચ તું થોડી વાર અમાય આ બધાય.
મને ખબર જ હતી મારું મોત.
આ પકડજે, હું ઘણી વાર બેહું અંદર બેહું છું લાગે જોવું પડશે મારે.
બે હું બે જો પા, હું તો થાકે છોડી મૂકે નેચા પડશો.
ના થોડી બોડી ના જાય તો ભોળા મને જોવા જ દે બા, તું કેવું લાગે અંદર ખેંચી ઘણી વાર.
આ જેટલો વજન હાથી જેટલો.
હા તો એટલો બધો વજન હશે. સારો દેખાતો મોણા મળી ગયો હારો તને.
ભાઈ આપણો ધંધો કે એના પર ના બે હાય પા.
અરે ધંધો પર ચોરીનો ધંધો હ ભાઈ, ધંધો છે એ ચોરી. મારા વાત પર હું તને શું કહું વાપરજો કે આપણે જઈએ ને, હું વાત કરતો હોય ને એટલે તારા કોરે મોરે નું જેટલું સારું લોખંડ બોખંડ તપેલા ને ટોકન ને બોકન બધું ઢગલો જ કર્યા અંદર.
હો હો મને જેટલા મળશે મોહી.
ભાગ જ છે આપણો પોતાનો ધંધો સમજીને હેડવાનો.
ભાઈ તું તો વીસ રૂપિયા આલીને ઉભો રે, એવું ના ચાલે.
ના ના બધું બધું ભાગે ભાગ બરાબર,
પાંચસો આલવા પડશે હો.
અડધો ભાગ આલે તાજુ તાર તું તાર બે હજાર નું થાય ને તો હજાર રૂપિયા દઈએ ફાઈનલ.
હારે પણ તું તો ચો બેહી ગયો જો કયા ખેંચાતું નહીં.
આવડા આવડા લઈ જા હેઠ.
તો જવું પેલું
પેલો જ છગન તો જાય દે કે
ઉભો રે કાલે એક
પછી હોક પડી દે. આ બધું જે હોય બધું મેલે જ જા. આઈ ગયો લે સગન ઉભો છે જોજે.
સગન નહીં હોય છે હમણો.
હશે હશે ચો.
અને ભાઈ હું કહું પાવ બહુ ધંધો ચાલી જાય ને એટલે બાઈક લાવી દઈએ.
હા બસ તો બાઈક ગાડી બોધીશું, ગાડી લઈને ફરીશું, લોખંડ ભંગાર હાલવા.
ગાડી ના બોલ
તારા ટેન્શન નહીં લેવાનું એ બધું.
સગન નું કરાવી ગયું.
સગન નું ઘર આવી ગયું, સગન તો
અલે આ હું કર્યું આ બધું લે?
હા હા બરાબર ઉતરું હવે.
ઉભો રે મા ભાઈ ઉતરવા દે પછી વાત કરો.
આ દોયડો નરખો આ જા હું નાટક કરો લે તમે બધા.
નાટક નહીં ભાઈ, ધંધો સારો મારો સમજો.
હે પાછો તમે આ ધંધો હું કર્યો?
ઓહો
લારી મારી તો લાયા
લારી હવારે જ લીધી હે.
ના હોય.
રૂપિયા કેટલા સેકન્ડ નો કર્યું તોય પચીસો નહીં
પચીસો રૂપિયા લે.
હા ઓહો,
ચાર હજાર રૂપિયા કહેતો હતો. તાણા તો પરવાણે પોત્રીસો રૂપિયા જેવું કરાવીને લઈને આવ્યા છીએ.
તે આ હું આ તમે લારી હું કરવા લીધી તમે?
આ તો અમારે કોમ છે, કોમ માટે લાવી અમે. આ ભંગારનું ચાલુ કર્યું નવું એટલે.
એ હા, ભંગારનું ચાલુ કર્યું?
તાન
ઓવા
આપડે હાલવાનો ભાવ કયો ખાલી.
ભાવ તું લાય તો ખરા, પેલા જોઈને ભાવ થાય, એમને ના થાય.
આ પડ્યું તો ગાડી બમ્ફર ના બધું કેટલું ભંગાર તો મારા જોડે પડ્યું કેમ
લાવ વસ્તુ જે પડ્યો લાવો.
તે તું તું લાય કઈ તે તારી રીતના ભંગાર લાય.
ખાલી. આ પડ્યું જો ભંગાર તો આ જો આ બધું ચાલશે ખરું ને? જો
હા બધું ચાલશે, જેવું હોય મને બતાય.
આ જો આ બમ્ફર આ ગાડીનું આ
હા ગાડી ગાડી કરું લાયો તો ચોરી બોરી નું જ નહીં ને.
ના ના ચોરી બોરી નું નહીં, તું જો ખાલી આ બમ્ફર જો.
હા બમ્ફર તો સારું.
આ ના જો આ જો આ કેટલું એ પડ્યું આ જોજો પેલું આ ભંગાર તો કોમ તાર લારી પડી જાય, પણ તું ખાલી ભાવ બોલ, ભાવ બોલ ખાલી તું.
કેટલું થાય બોલો જોઈને કહી દઉં. આપડે કેટલું હાલવાનું હોય ઢગલો કરજે પેલા, જે હોય એટલા ઢગલો કર પેલા, હેડ પછી ભાવ કરી. આ તો અમે તો લઈને આવીએ, અમે.
આ બધું પડ્યું ને આ જો અરે અમારે તો આ ફોને પડી રહ્યો એમ લીમ છે ખાલી.
આગળથી લઈને કોને
તાણ
ભંગારમાં હાલવાનો ફોન
એ બધા તું બોલે
કોઈ નહીં, જે કાઢો ફટફટ તમે જો.
આ ભંગારનું વસ્તુ લે.
ના ના, જે કાઢો એનું ને તે કાઢો ફટફટ.
તાર કેવી વાત કરી જોડે સમજાઈ દેવાના વઢાન.
રાખજે ભાઈ.
હા
અરે હારું ભંગાર ખાસ્યું હતું તો જીવ બધું.
એ તમને ખબર હવે, અમને ખબર?
હા
તાન
ભંગાર હતું ને હવે બધું પડતું તો ગયું. હા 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 તમે બનાવવાની વાતો કરવા આયા ભાઈ.
ના ના, આ તો લઈને આ ચમ આ તો પાછા ભરવું તો પડશે કે અમારે વાત કરું.
તાન આ ભરવું પડશે અમારું હો.
આ હું તો ને અત્યારે હોતું ના હતું તારે બધું ભરી કાઢ્યું રે.
એ આ તો પેલા ચમનજી ઘેર લાવ્યો હું
આ તો
ક્યાં ચમનજી?
નહીં ઓળખતો ચમનભા?
ચમન ને એવું.
હોવા
આડ્યું આડ્યું આપણું તું હોય ગાડી મેળ અને મને બતાવે પછી ભાવ કરી આલું હું.
લે બસ,
અરે આ તો બધું મારે નેથે પડ્યું એનું મેલ્યું એટલે તમે
આ નેચરનું નહીં ભાઈ, વયનું નહીં.
સારું હેડો લઈ જાઓ, વાંધો નહીં.
ના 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 લીધું હોય.
આ સેકન્ડ હેન્ડ જો ખૂટે એવું છે,
તમે હું લેતા રાડ્યો કરો.
બોલો કેટલું થયું?
પણ હો રાખજો, જેટલું લઈ જાઓ એટલું આલવું એ પડશે. ખાલી ભાવ કરી દેવાનું.
આ તો કોઈ નહીં, આના પાંચ રૂપિયા છે, પાંચ રૂપિયા.
હા
આનું તો હું આવા જોજે, આ બધું તૂટી ગયું હતું પ્લાસ્ટિક.
ના ના, પ્લાસ્ટિક. હા પ્લાસ્ટિક ખાલી
આ તો ભંગાડે નહીં જોઈ લે.
અરે આ તમે મને છેતરવા આયા એવું લાગો.
કડા પૂંઠું સર ચોકા હું હ
એ બાદે આખો ટોટલ ભાવ કરજો, આનો ખબર પડે મને. હેડજો.
ટોટલ દોઢસો રૂપિયા આવશે.
હા
દોઢસો ના ચી રીતના દોઢસો બોલો જોવા દે મને હમે રીતના. નવું હો પાછું બફાઈ રહ્યું બીજું.
પણ હું કરવો બમ્ફર
અલે આ ગાડીઓ વાળા ના લે ને તો હજાર રૂપિયા જેવું તો હાલ દે જોકું એમના મેં સમજો.
તે
આમ પેલી ગાડીની પ્લેટ પડી જોઈ લે, ટાયર કોક નહીં આવતું એ જી હ એનો કોક પચાસ રૂપિયા છે.
હોવે હોવે તે ઓના બમ્ફર ને કેટલા હલવાય ઓનો?
બમ્ફરના હજાર રૂપિયા થાય પણ આપણે એટલા નહીં આવવાના.
તો
કહી દે કે સો રૂપિયા ચાલુ હોય કે બસો રૂપિયા આલીને પછી લઈને હેડ દે
એ હું વાત કરો લે, જે હોય ભાવ કર ભાઈ ફટફટ હેડ.
એ તો એમ કહો બમ્ફર ના સો રૂપિયા લી.
હા હેડવાન કર, હેડવાન કર. પચીસો તો ખાલી બમ્ફર હતું. હેડવાન કર ભાઈ, હેડવાન કરજો બે ભાઈ.
ભાઈ. તો પછી તારે અમારે બીજું તું
માં નહીં આલું ભાઈ, હેડવાન કર, નહીં આલું હેડ.
બસો રૂપિયા લે ભાઈ, વધારે ના લે. તારે આલુ હોય તો આલો.
અલે આ પચીસો નું તો ખાલી બમ્ફર હ. અને તું
અલ્યા પણ તારે ચો ગાડી ચો લગાઈ તું?
અરે તો ગાડી ના હોય તો અરે બમ્ફર નવું નહીં પા દેખાતું તને?
અને અત્યારે ઓફર મારી વાત, આ તો આ નવું નવું વાત સાચી, પણ આ પેલા જે પચીસો વાળું આવતું ને એ નહીં. તું જો આની પાઇપો પાઇપો આ
તાન
અલે તું જો ખાલી આ બમ્ફર
આ
આ ખાડા એમને પડે.
તું
આ બધા ગોબાન બોબા મારે કઢાવવું પડે પછી વેચાય.
ભાઈ, આ તો જો ખાલી, આ તો મારો અને ખાલી એમની મારે ને પંદરસો બે હજાર રૂપિયા કોક આલ. આ બમ્ફર નવું નહીં પાડતું તું?
એ તા કોઈ ના હાલે. તારે આ વાનો જમાનો જતો રહ્યો. તારે તો પેલો આયો હું કોક બીજો લોખંડ નો આખી પાઇપો આવું. આ તો જોયા, આ તો બધું પેલું હ
મેલે તું
અરે રે
તારા હમે રીતે ભાવ કર તો આલુ હોય કે પાછું હું તો મેલ દો, મારે નહીં આલુ.
હા એ તૂટી જુ, આના પચાસ રૂપિયા છે.
બસો રૂપિયા
ના ભાઈ નહીં આલુ, મારે કશું નહીં આલુ. તમે એડવાન્સ કરો
બસો રૂપિયા થોય.
તમે.
હા ના બધા પાંચસો લે બધાના.
અરે મેલકલા વાઢા ને માર ખાય હમણાં. હેટ નહીં આલુ તો મને કશું નહીં.
તું ભાવ કરતા આવડતું નહીં, ભાવ કરવા કરો.
તારે તો એવું જ હોય કે તાર વાત કરું
એડવાન્સ કરો, એડવાન્સ. આ ધંધો કરો તમે લે, એડવાન્સ કરો. નહીં હાલું મારે કશું. આ તો પડી રહ્યા હોય.
ચોકડ હાલવા જા લે આર્યો.
તોય હાલવાનું નહીં એ રહ્યું, આપણે લેવાનું જ છે જે થાય બધું.
તું જાક સમજાય કે મન તો કે તું બોલે જ નહીં કે.
હા હા સમજાઈએ સમજાઈએ.
હેડજે તું હેડજે. ઓ સરપંચજી
એ પાંચસો બોલ, પાંચસો છે લે. હવે હવે એનાથી એક રૂપિયો વધ નહીં થાય.
પાંચસો માં એકલું બમ્ફર આવશે.
બમ્ફર નહીં, બધું લઈ જઈએ. જો આ વાનું એ અમારે કોમ પડશે, આ બધું એ બધું આવી જાય પાંચસો.
તાન હા પણ આમાં હું આ બધું તૂટી ગયું હો, આનું હું હલે.
જો બમ્ફર બમ્ફરનું બમ્ફરનું અમારે અને આના પાછું જો પણ બસો નહીં આ રહ્યું, આ બધું કરવાનું અમારે
મેલ દે તું, મેલ દે. ઓના બસો રૂપિયા આલ દેવાનો. બમ્ફર નહીં આલું માર, માર બમ્ફર નહીં આલું. આ બસો રૂપિયા લઈને આ લઈ જતો.
પાંચસો રૂપિયા.
તમે જેવા તેવા સમજ્યા ખું.
એટલે હવે પૂંઠોના કોઈ બસો રૂપિયા આલા જોજે. આ શું કરવાનું?
એ ભાઈ ફાડે નહીં કે તું ફાડે ને તું. એ તાર ભાઈ સમજાય લે, ને હમણાં માર ખાઈને જા.
પણ ભાઈ આપણે શું લેવાનું હોય તાન?
તારે તું પાંચસો રૂપિયા બધું આલી દે છે,
તમે આ પહેલી વાર ધંધો કર્યો લાગે.
પેલી વાર નહીં કરે, અમારે પાંચ વર્ષ છે એવું કેવું ભાઈ?
આ તો તમે ઘરના એટલે બધા પચીસો ખડા હતા આટલાને. હા, મારા ઓળખ્યા ગોઠસી નહીં પણ સાડા પાંચસો માલ દેવા દે. સાડા પાંચસો હાલ દે.
પાંચસો રાખ પણ ના હોય તો.
ના ના, છેલ્લે સાડા પાંચસો હાલ દે છોટું.
હા લે, તારું એને મારું એને કા પાંચસો રૂપિયા કાઢી ના દે ફટફટ ને બધું પડ દે.
ફાઈનલ ભાઈ
હા પાંચસો રૂપિયા દે લે સગન, પાંચસો રૂપિયા રાખ બરાબર.
હા
તારું નહીં મારું નહીં એટલું રાખ.
હા રે, તને તું ઘરનો એટલે હું તને માથાકૂટ કેટલી કરે યાર તારા અંગાત.
તાન હો
બરોબર પૈસા આલી લે બરોબર પછી.
અરે બીજું બધું તમે એમની ઉઠાવ્યું ખરા હો.
ના ના ઉઠા નહીં, તારે લઈને આ તમે.
હા, ટોકન ને બુકન હા લઈ દો હેળો.
ભાઈ અમે ખોટું કોઈનું નહીં લેતા.
ના અમારે ના લેવાય યાર,
એ તો ખબર છે તમે બે ભાઈ એટલે.
ઘરના મોણાનું લેવાતું છે.
હા રેડો નીકળો હેળો.
પૈસા હમણાં આવી જવો, હમણાં લઈને આવું એટલે ઓનું બધું આલીને આવું જેટલું મળે પછી તને બધું પૈસા આલ દઉં, ટેન્શન નહીં.
હા રેડો, પૈસા તો વાંધો નહીં. હા તો ઘેર આવીને લઈ જાય. હું એ તો વાંધા પડતા નીકળે ખેતરમાં એટલે લઈ જઈએ.
હા ઘેર ઘેર આવું તો સૌથી સારું. લે તું જવું છે અમારે આપણે પેલી બાજુ ઘરમાં જવું છે, ભંગાર ભંગાર હોય તો લઈને ઉપર સમજો.
હા હારું નીકળો થાય, ધંધો હારો ચાલ્યો ભાવ નીકળો.
આ તો તારે આવું હે ઉપર ફટફટ
પાવ ભેગું કરજો, બે ત્રણ દાડા પાવ ઓટો મારશું
કશો વાંધો નહીં, જો હેળો.
થાય તો કેજો.
ભાઈ.
બોલ
મેળ આવી ગયો કે ને
તાન તને હું કહું છું તાન આ બમ્ફરનો જ ગાવ કાલે પચીસો બે હજાર પચીસો આવતો તો બમ્ફરનો જ ભાવ છે.
આપડે પંદરસો આવી તોય ઘણા એવું તાન.
પંદરસો આવું તો ચોથી બધું નીકળી ગયું કે
હવે ચોખાન જવું કે છે
હવે ચમન નાઈકન જવાનું વિચાર.
ચમનનું ઘર તો આટલા છે ને.
હા લે હેડી જઈએ સીધા.
હેડજી
હા ચમનનું સાપરું આવ્યું, વચ પડી રહ્યો છે.
બૂમ પાડતી તું
હેડ જે એ ચમન સાઈડમાં કરી દે.
આટલે હું સાઈડમાં કરું.
આવ્યો લ્યા તમને કરતો.
અમારે અમારે વાત કહું,
ઓહો હો, આ તો ભંગાર નો ધંધો કરે ખુદ તમે તો.
તાજે પડ્યું કોઈ લાય હેડ ફટફટ
મારા જોડે તો કોઈ નહીં.
લાવ કોઈ પડ્યું ભંગાર ભંગાર.
લાય. અમે તો
તમે આ ધંધો કઈ ન કર્યો ચાલુ?
ઓહો, પાંચ વર્ષ થઈ ગયા અમે ધંધો કરે.
અમે તો બધા ધંધા કરીએ, જૂના વેપારીઓ છીએ એવું સમજી લે તું.
તાન
ઓહો, આ બધું કશું લઈને આવ્યો તમે જો.
કેટલા હાલ્યા તને ખબર હે?
હા,
બહુ હાલ્યા પૂછ ખાય તો બહુ પૈસા પાંચસો નહીં લે, પંદરસો ને વીસ રૂપિયા.
પાંચસો વીસ રૂપિયા આલ્યા આટલા ઓના ઓવે લે.
તાન
ઓહો,
તું હાલતો તો ચોકણ હતો, હું પેલું કરતો હતો એટલે.
સારું કર્યું, બરોબર હે હો.
તાન લાહેડ આપણો કોઈ પડ્યો
આ હું છૂટો મન લઈ જાઓ ભંગાર હાટે ખવડાવજો.
ઓ તંબુ મોટો મારીએ કે ચો વસ્તુ ઉપાડીને લેતા કે હમણાં થઈને
એટલે કશું નહીં હોય ઓના જોડે, શું હોય?
એ વાત થાય. હું હતા તો કોઈ હદ નહીં વેચાય જેવું
હું નવરો હું, મન લઈ જાઓ.
ભાગમાં ભૂત આવી જા.
ભાગવા નહીં, ખવડાવજો પીવડાવજો. તમારા અંગાત ફરે ભંગાર આવ્યો એમ લેવાનું એવું કહેવાનું, તમારે લેવાનું કહેવાનું, મારે હાલવાનું કહેવાનું.
બરાબર. એમને તો આટલામાં આટલા જો આટલું લઈને આયા બોલ.
બીજું બધું તો કોઈ નહીં, પણ લારી હારી હે મારા ચાલ્યા કોમમાં આવે એવી હલે હો.
લારી કમા
લારી હાલવી હે?
ઓહો હો હાલવી જ છે, હાલવાની જ છે બોલ.
હા, વાલવાની જ છે.
આ લારી એકલી હાલો, આ લઈ લ્યો. આ તમારે શું કરવું? મારે ચાલ લેવા થાય
હા તે લારીનો ભાવ કેટલો તને ખબર જ કેટલામાં લીધી અમે પેલા?
ના
તો હું કેટલા લીધી છે? મને હાલવી તમારે?
તું જો ટાયર ના બહાર બધું જો પેલા બધું કમ્પ્લીટ છે.
તાણ
હજાર રૂપિયા હાલી દઉં.
રવા દે હેડ. પંદરસો રૂપિયા તો હા પંદરસો રૂપિયા તો આ ભંગાર જ છે ખાલી.
તા કેટલા હોય?
તું હજાર રૂપિયા કીધા અને બજારમાં કિંમત પૂછ્યા બધું થઈને જા.
તાણ
હા, બે હજાર આલુ હેડો ને, પાંચસો હજાર પંદરસો લાવી દે.
બે હજાર નહીં, મારી વાત પર લારી તમે ખાલી લારું ત્રણ હજારમાં લીધું ખાલી આ ધંધા માટે.
તાન વાવ
અને
એમ કરો યાર. ના તમે આ પાંચ કે ધંધો ચાલુ તો નહીં કહોણું હોય.
કના પણ પોચ વર્ષનો ધંધો ચાલુ હોય, પણ અમે લારી તો હમણાં જ લીધી હ.
તાણ આમાં જૂની લારી તો બધી તૂટી જાય, આ તો નવી લાયા.
હા હમણાં જ લીધી યાર યાર લગભગ કે ના બે દાડા જ થયા, કોઈ દાદો ટાઈમ થયો નહીં.
હોવા
હા તે તમારે આલુ પચીસો રૂપિયા છે એટલે, પણ લારી આલો મને.
પચીસો નહીં બોલ, તારા લેવું હોય ચાર હજાર રૂપિયા હાલ દે હેડ.
આવ
આ ભંગાર ને બધું અંગાથું હો
ઓના કરતી નવું ના લાવું, આ ત્યાં તમે વાપરેલું લઉં.
તો તો રવા દે તારે ખાટ ઉપર ફેરો.
ના ના, લારી હાલો કે યાર, આ લઈ ઉતારી લે મને, હાલો હું હાલું ને,
હા તે ના ચમું તો આ બધું લેવું હતું અંગાથી ત્રણ હજાર રૂપિયા લારી ના હજાર રૂપિયા ઓના કઈ ના દે હેડ.
તાણ
અમે વધારે વાલે પણ હજાર રૂપિયા ઓના દે.
મારા નહીં જરૂર યાર.
તો પછી તને અમારે લેવું હોય તો બધું હાલ લેવું પડશે અંગાથી. અમારે તો કઈ ગભા લઈને જવું અમારે ઘેર આવો ને.
અમે ચોકન લઈને જઈએ.
તો બે જણા ગભા કરો.
તને લેવું હોય ચાર હજાર રૂપિયા આલ દે તો ચોખ્ખી વાત હરખા ઉપર હેઠ ફટફટ.
એ હોય નહીં લેવું ભાઈ, ખોટો ટાઈમ બગાડી.
ચાર હજાર ના હોય ત્રણ હજાર રૂપિયા છેલ્લે આલું.
તે લારીના ત્રણ હજાર જ કીધા કે તને તને, પણ આ
તાણ
તો આ મારે નહીં લેવું યાર.
ભંગારના
આ હું કરું, હું ચોકન નાખું આ બધું?
એ તારા તારા જો મેલવું મેલવાનું.
આ ખાલી પંદરસો રૂપિયા વેચાઈ જાય તમારે.
તાર પંદરસો રૂપિયા કોક લઈ જા.
તે મારે નહીં લેવું એ પંદરસો તમે વેચી મારજો, એ તમે તમારી રીતે લઈ લેજો. મારે એટલે આ લારી લેવી યાર ઓઢા.
ભાઈ વાય લારી નહીં લેવી, આપણો ટાઈમ બગાડી.
તો પછી તારે તને કીધું જ ખરા, હરખી રીતના ભાવ કર હેઠ. ચાર હજાર રૂપિયા કીધા, આલી દે ને ફટફટ લારી રાખ તું તાર.
એમ કે બધું પોત્રીસો રૂપિયા માન દે, તમારું નહીં મારું એ નહીં. હેડો ના યાર, હોય તમે હઠીને બેઠા એવું થોડું હોય.
ચાર હજાર રૂપિયા તો આવી એકલું લઈ જઈએ પછી અમે.
ત્રણ હજાર હું આલું ને બધું લઈ જાઓ, આ નહીં લેવું. આ મોય ટોકર ને બોકર આ બધું શું કર્યું તમે શીખર?
એટલે ટોકનની કિંમત છે તારે ઓરિજિનલ ફાઈબરની વસ્તુ આ બધી.
તાણ
તું જો ખાલી જોજે, આ જોજે ખાલી આ એ તો આ ગાડી નાખવી હોય તોય કોક અમે ત્રણસો સાડા ત્રણસો રૂપિયા લેવાના તારે.
બહુ ફાટી ગયેલું હોય તો ફાઈબરની વસ્તુ હ. કોઈ હારા બળધે નહીં નીકળ ચોકન વાળું ગાડું હશે મારે.
બોલ ચાર હજાર રૂપિયા આલ દે ફટદન ગોળમોળ કરીને લઈ લે મારે.
હા બોલ બોલ નહીં યાર, હું કહું એવું મોનો તમે પોત્રીસો રૂપિયા આલું.
લે અમારે હોમાં પૈસા આલવાના. પોત્રીસો ના ચાર હજાર એટલે ચાર હજાર રૂપિયા બરાબર. તને ભાવ કમ્પ્લીટ કીધું અમે પાંચ છ હજાર રૂપિયા કયો. છગને માજીથી પૂછ, છગનને કેટલા કીધા હતા? નથી આલે પાંચ હજાર રૂપિયો કીધો.
તાણ
છગન કે કેટલા સુધી કહેતો ખબર હે કે હેડો તાર. હા અમે મોનતા નતા મોનતા ના ચાર સાડા ચારમાં તો એને માગતો તો તોય નથી આલી.
સગન તો ગોડો હ
વાત કરે તારે લેવી હોય તો ચાર હજાર રૂપિયા આલું, ન કે છગન પાંચ હજારમાં સુધી તૈયાર થઈ જાય એવો માણસ, તોય નહીં આલી અમે.
યાર. આ હેડો તને ચાર હજાર રૂપિયા આલું એમાં તો કોક કરજો ને, આ પોત્રીસો રૂપિયા લઈ લેજો થોડા ઘણા.
હા બસ ના બધું રાખ. હા ના ચારમાં અમારે પોહાય ના ને, અમારે લારી જ કીધું જ ખરા, લારીનો ભાવ ના બધું.
તાણ
હા હેડો તાર કાલ મેકલાય, હાલ તો નહીં. બેંકમાં બેંકમાં લાવું પછી આલું.
હા હાલવા પડશે ખરા પણ એટલે મારા હોમાં પૈસા હાલવાના.
હા હા કાલ આવી. સારું વાંધો નહીં હેડો,
કાલ ફાઈનલ આલશો ને?
કાલ આવી જજો તમે બે ત્રણ વાગ્યા સુધી.
હા હા કશો કશો વાંધો નહીં.
હો
હા એટલે પ્રમાણે અમારા હોમાં ભંગાર લાયેલા માણસો ને બધું જવાબ આલો પડે ને. ચાર પાંચ ઘેર ફરી ફરીને લાયા પાછા, એકના ઘેરથી હોય જ બરોબર, સમજ્યા?
હા હેડો વાંધો નહીં. હો હા હેડો.
હા હા રાખજો પાછા, હાથવીને રાખજો.
એ હવે તમારે જો જોવાના આવે, હાચવીને રાખીશું કે.
હોવે ના કોઈ મોણા બોણા કે ચોરીનું હોય હું કેવું મોણા મોણા આપો તો
પડાઈ દીધું હો, પહેરાઈ દીધું.
કરી દીધું ને તને આપણને ખબર હોય.
તાણ
લારી જો લારીએ જઈને બધું એ જો પાંચસો રૂપિયા આપણને ખાલી આલ્યા, પોત્રીસો રૂપિયા ચોખા મળ્યા ને.
ભાઈ આવો ધંધો કરાય, દાડાનો ચાર હજાર રૂપિયા મળી ગયા. તમે હમણાં જ લારી લઈને આયા હો.
એટલે એ બધું હોય, આ બધું કોમમાં જ આવે. એટલે તો કહું છું વસ્તુ પાડીએ તો હમી રીતના કોઈ દેખાતું ના, કોઈ મોય નજરમાં એનો આમ કાકા જેવી નજર આવશે ફટ દઈને લઈને ઉપડીએ.
મારા બે હજાર પાક થયો પાછો.
હા આલી જઈએ બે હજાર રૂપિયા એમાં તો ના.
હેડો.
આ જીજે ટુ.